પાટીદાર અનામત આંદોલન સમિતિ અને Congress વચ્ચે ચાલતા વિખવાદ વચ્ચે સુરત શહેર મહામંત્રી પદેથી જીજ્ઞેશ મેવાસાએ પાસના સમર્થનમાં રાજીનામું ધરી દીધું છે. ઉલ્લેખનીય છે કે જીજ્ઞેશ મેવાસા વિધાનસભાની ચૂંટણી Congress તરફથી લડી ચૂક્યા છે.
ચૂંટણીમાં ટિકિટને લઈને પાટીદાર અનામત આંદોલન સમિતિ અને Congress વચ્ચે વિવાદ ઊભો થતા પાસના સુરતના કન્વીનર ધાર્મિક માલવીયએ Congress તરફથી ઉમેદવારી ફોર્મ ભર્યું ન હતું અને તમામ પાટીદાર ઉમેદવારોને કોંગ્રેસમાંથી ફોર્મ ન ભરવાની સાથે જો ફોર્મ ભર્યા હોય તો પરત ખેંચી લેવા જણાવાયું હતું. જોકે કોઈએ ફોર્મ પરત ખેંચ્યા ન હતા. ત્યારે મંગળવારે પાટીદાર સમાજના આગેવાન એવા અને કોંગ્રેસમાંથી અગાઉ વિધાનસભાની ચૂંટણી લડી ચૂકેલા જીજ્ઞેશ મેવાસાએ પાટીદાર સમાજના સમર્થનમાં સુરત શહેર Congress સમિતિના મહામંત્રી પદેથી રાજીનામું ધરી દીધું હતું અને Congress દ્વારા પાસ સમિતિ સાથે અન્યાય કરતો હોવાનો મેવાસાએ આક્ષેપ પણ કર્યો છે.
મારું નામ જિગ્નેશ મેવાડા, જિગ્નેશ જીવાણી.
જિગ્નેશભાઈ, રાજીનામું કેમ આપ્યું કોંગ્રેસમાંથી?
રાજીનામું આપવાનું કારણ એક જ છે કે આ વખતની સ્થાનીય સ્વરાજની ચૂંટણીમાં આપે પાટીદાર અનામત આંદોલન સમિતિએ ફક્ત બે ટિકિટ માગેલી, એમાં પણ અન્યાય કરવામાં આવ્યો, તેને ધ્યાનમાં રાખીને અમે રાજીનામું આપેલું છે.
આગળ શું કરશો હવે?
તો રાજીનામું આપીને ઘરે બેસશું, પ્રચાર નહીં કરીએ આ વખતે.
જે લોકોએ પાસમાંથી રાજીનામું નથી આપ્યું કોંગ્રેસના ઉમેદવારોએ, શું કહેવું છે તમારું?
એ લોકોનો પોતાનો અંગત નિર્ણય હોય છે, તો એ લોકો પોતે નિર્ણય કરશે કે એને શું કરવું છે, સમાજ સાથે રહેવું છે, પાર્ટી સાથે રહેવું છે, ચૂંટણી લડવી છે, હારવું છે, જીતવું છે, તો પોતે નિર્ણય કરશે. અમારે એમાં દખલગીરી ન કરે.
કેટલું નુકસાન થશે?
નુકસાન તો પૂરેપૂરું સો સો ટકા થશે. જે ગઈ વખતે છત્રીસ સીટ આવી હતી એ પણ આ વખતે જોખમમાં છે.
ચૂંટણીના મતદાનને ગણતરીના દિવસો બાકી છે ત્યારે કોંગ્રેસમાંથી પાટીદારો દૂર થઈ રહ્યા હોય, જેને લઈને કોંગ્રેસને આ વખતે ચૂંટણીમાં ઘણું સહન કરવું પડશે તેમ રાજકીય પંડિતો પણ કહી રહ્યા છે. કારણ કે બે હજાર પંદરના વર્ષમાં પાટીદાર અનામત આંદોલન સમિતિના કારણે કોંગ્રેસે પાટીદાર વિસ્તારમાં બેઠકો મેળવી હતી. Azhar Qureshi, G twenty news.